Suratના માંગરોળ તાલુકામાં ઝાખરડા ગામે એક જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત શાળા ચર્ચામાં આવી છે. આ શાળા એટલા માટે જાણીતી બની છે કે અહીં રવિવારે પણ બાળકો ઉત્સાહભેર ભણવા આવે છે. પ્રાથમિક શાળાના બાળકોને 7 ભાષાનું જ્ઞાન આપવામાં આવે છે. એટલું જ નહીં, અહીંના બાળકોને વૈદિક ગણિત શીખવવામાં આવે છે, જેથી તેઓ કોઈ પણ જટિલ કોરડો મૌખિક પણ ઉકેલી શકે છે. ધોરણ 1થી 5 સુધીના બાળકો 1થી લઈને 1000 સુધીના ઘડિયા બોલી શકે છે. સાથે શાળામાં ગીતા અને કુરાનના પાઠ પણ શીખવવામાં આવે છે. ઝાખરડા ગામમાં આદિવાસી અને મુસ્લિમોની વસ્તી જોવા મળે છે, ત્યારે શાળામાં હિન્દુ મુસ્લિમ બાળકો સૌ સાથે મળીને અભ્યાસ કરે છે. સમાજ સેવા અને સંસ્કારો સિંચન માટે શિક્ષક સઈદભાઈ ઉમદા કામગીરી કરતા જોવા મળે છે.
પણ આજની તારીખમાં એવું આજે આ શહીદ સાહેબ છે, એની હાથની જે કામ કરવાવાળા ટીચરો છે, એ પોતાનું યોગદાન બલિદાન આપીને શાળાને જે આજે એવી જગ્યા પર મૂકી છે કે બહારના માણસો બી પોતાના છોકરાને આટલે ઝાંખરડા પ્રાથમિક શાળામાં મૂકે છે કે એ લોકો પૈસા હોય તો પણ એમ કે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવતા નથી, પણ આટલે ઝાંખરડા પ્રાથમિક શાળામાં મોકલે છે. પોતાનું ખાલી રિક્ષા ભાડું ખર્ચવાનું હોય છે અને આટલે શહીદ સાહેબ અને બીજા હાથ નીચે જે કામ કરે છે એ સારો બાળકો માટે પોતાનું યોગદાન બલિદાન એવી રીતે આપે છે કે આ છોકરાઓને એટલા છોકરા હોશિયાર હોય છે કે
હાલના મુખ્યમંત્રી કેટલી સીટ આવેલી?
ભૂપેન્દ્રભાઈ પટેલ. 182માંથી 156.
બેટા, હાલના ભારતના રાષ્ટ્રપતિ?
દ્રૌપદી મુર્મુ.
એના પહેલા કોણ?
રામનાથ કોવિંદ.
ઇન્દિરા ગાંધી કઈ ટર્મમાં ચૂંટાયેલા?
5 અને 8ના વડાપ્રધાન.
તામિલ, રોમન, હિન્દી, ઉર્દુ, અંગ્રેજી. અંગ્રેજી પણ અમે એવી રીતે શીખવવામાં આવે છે અમારા બચ્ચાઓને કે એ લોકોને ઊંધી સ્પેલિંગો આપો, સીધી સ્પેલિંગ આપો, કોઈ પણ સ્પેલિંગ હોય, સ્પેલિંગો ઊંધી સીધી એ લોકો આરામથી કરી લે છે, બોલી શકે છે. આ ઉપરાંત અમારા બાળકોને કોમ્પ્યુટરમાં નહીં આવે, કોમ્પ્યુટર એરર બતાવી દે, કેલ્ક્યુલેટરમાં એરર આવી જાય, એટલી લાંબી સંખ્યાનો ગુણાકાર ભાગાકાર બાળકો મોડે કરી લે છે અને કોઈ પણ જાતના સહારા વગર હાથની આંગળી પર ગણી લે છે. આ અમારી વૈદિક પદ્ધતિ છે, જે આપણી ઋષિમુનિઓની પદ્ધતિ જે ભૂલાઈ ગઈ છે, એ પદ્ધતિને ચલવીને અમે કોમ્પ્યુટર સાથે, ટેકનોલોજી સાથે હરીફાઈ કરીએ છીએ.